સુરતમાં શૂટ થયેલ ડેડા ગુજરાતી ફિલ્મ જે છે, જેનું આજે સુરતમાં ટ્રેલર લોન્ચ થયું હતું. આપણી સાથે તેમની સ્ટારકાસ્ટ ટીમ છે, એમની પાસેથી પણ જાણીએ કે આ ફિલ્મમાં કયા પ્રકારની જે વાર્તા છે અને કયા પ્રકારના તેઓના રોલ છે.
ડેડા ફિલ્મની વાર્તા એવી છે.
આપનું નામ?
મારું નામ મેહુલ બુચ. આ ફિલ્મમાં હું એક મહત્વની ભૂમિકા ભજવું છું અને ડેડા ફિલ્મ વિશે જો કહું તો અત્યાર સુધી જેટલી પણ ફિલ્મો આવે છે એમાં માના સંબંધો હોય છે, બેન ભાઈ, આવા બધા જ સંબંધો હોય છે. એક સંબંધ જે બહુ હાઇલાઇટ નથી થયો અને એ છે બાપનો સંબંધ, બાપ, ડેડી, ડેડાનો સંબંધ. અને એક બાપ, એક ડેડી પોતાના બાળક માટે, પોતાના પરિવાર માટે શું કરી શકે, કયા સંજોગોની સામે લડી શકે, કઈ હદ સુધી લડી શકે, એ ફિલ્મ એટલે ડેડા. You must watch it.
સુરતની જનતાને શું કહેશો આ ફિલ્મ જોવા?
સુરતની જનતાને હું એટલું જ કહીશ કે સુરતની જનતા એટલે પાક્કા ગુજરાતીઓ, અને જો પાક્કા અને સાચા ગુજરાતી હો તો એ મારી, તમારી, આપણા સૌની ફરજ બને છે કે આવનારી દરેકે દરેક ગુજરાતી ફિલ્મ જોવી જોઈએ. ફિલ્મ્સને, ખાસ કરીને આપણી પોતાની ગુજરાતી ફિલ્મને સપોર્ટ કરવો જોઈએ અને મને વિશ્વાસ છે કે સુરતની પ્રજા ગુજરાતી ફિલ્મોને સપોર્ટ કરતી રહી છે અને કરતી રહેશે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
જી, જે ડેડા ફિલ્મ ગુજરાતી ફિલ્મ રિલીઝ થવાની છે તેનું આજે ટ્રેલર લોન્ચ થયું છે. આપણી સાથે તેમની સ્ટારકાસ્ટ ટીમ છે, એમની પાસેથી પણ જાણીએ કે તેઓનો રોલ કેવો છે અને આ ફિલ્મ વિશે વિગતવાર માહિતી જાણીએ. જી, આપનું નામ?
મારું નામ હેલી શાહ છે અને તમે સવાલ પૂછો.
આપણો અંદર રોલ કેવો છે આપણો?
મારો રોલ બહુ સરસ છે. ઓબ્વિયસલી ડેડા એટલે એક ફાધરની કહાની છે, ફાધરની સ્ટોરી છે અને એમની જે સ્ટ્રગલ છે, પોતાની ફેમિલીના માટે કેટલું કરી શકે છે અને કઈ હદ સુધી જઈ શકે છે, આ એવી એક વાર્તા છે. એન્ડ ઓબ્વિયસલી હું વાઈફ બની છું એન્ડ તમે ઓબ્વિયસલી પોસ્ટરમાં જોયું હશે કે હું પ્રેગ્નન્ટ છું ફિલ્મમાં and I am expecting a child. જાઓ ફિલ્મ જોવા, it's a very beautiful film. આ ફિલ્મમાં ઇમોશન્સ છે, ફિલિંગ્સ છે, ડ્રામા છે.
આપણી સાથે અહીં જે ફિલ્મના બીજા પણ સ્ટાર્સ છે તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે તેમનો કેવો રોલ છે અને ફિલ્મ કઈ રીતે. જી, આપનું નામ?
Hi, my name is Gaurav Paswala અને ફિલ્મનું નામ છે ડેડા. 4 જુલાઈ આવે છે અને મારા પાત્રનું નામ છે અખિલ. સો અખિલ, હવે શું કહું તમને?
આપણા પાત્ર વિશે.
મારા પાત્ર વિશે, સો અખિલ પાઠક એનું નામ છે, પ્રોફેશનથી રાઇટર છે અને I think તમે ટ્રેલર જોશો તો તમને સારો એવો આઈડિયા આવી જશે કે what the story line is about, what the character is about. But સુરતમાં ફિલ્મ શૂટ થઈ છે અને સ્ટોરીમાં એવું છે કે અખિલની લાઈફના બે ફેઝ બતાવવામાં આવ્યા છે. એક જ્યારે યંગ થોડો હોય છે ત્યારે અને એક ટાઈમ લેપ્સ પછી એની અલગ જર્ની છે. અને જ્યારે એનો એક સન બોર્ન થવાનો હોય, તો એનું એક બેબી બોર્ન થવાનું હોય, તો એ બેબીને બોર્ન થવા માટે અખિલને શું શું કરવું પડે છે, that's what the film is about, કે તમે કઈ એક્સટેન્ટ સુધી જઈ શકો to have your baby born. That is what the film is about.
સુરતના કયા કયા વિસ્તારોમાં આ ફિલ્મ શૂટ કરો?
સુરતમાં I think a lot of areas that we shot the film in, and મેં બીજી બધી ઇન્ટરવ્યુઝમાં પણ કહ્યું છે કે ચૌટાપુલ, ગોપીપુરા, બીજી અલગ અલગ શેરીઓ અરાઉન્ડ ગોપીપુરા એરિયા, પછી ડુમસ, પછી વેસુના એરિયામાં exterior, Athwa gate, Adajan, you name the areas and we shot the film everywhere. So 100% સુરતમાં શૂટ થઈ છે ફિલ્મ.
જી, સુરતીઓને શું મેસેજ આપશો કે આ ફિલ્મ ખાસ કેવો જોઈએ, એવી સ્ટોરીમાં એવું ખાસ છે જે?
સુરતીઓને હું તો એમ જ કહું કે ઓલ ઓવર ગુજરાતની ઓડિયન્સને કહીશ કે please go watch the film because it's a very honest film અને એક અલગ સબ્જેક્ટ પર બની છે. અને તમે જ્યારે ટ્રેલર જોશો ને ત્યારે પછી મને તમને કન્વિન્સ કરવાની જરૂર નહીં પડશે. Just watch the trailer of the film and I just request, please go to the cinema and watch the film as well, 4th of July. Thank you.
જે ડેડા ફિલ્મના જે સ્ટારકાસ્ટ ટીમ હતી તેમની સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે આગામી 4 જુલાઈના રોજ જે છે તે આ ફિલ્મ રિલીઝ થવાની છે અને ખાસ આ ડેડા ફિલ્મ જે પિતાના પાત્ર બાબતે અને પિતા પોતાના બાળક માટે શું કરી શકે છે તે બાબતે આ ફિલ્મમાં દર્શાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.